એને કબજે સેવા જવું છે મારે તો. આજ ભાઈ ખાવાય ને ખવડાવ્યું ને કોઈ ના કબજે સેવા ગયો છું.
હા ભાઈ, તમે ચમ આયા?
કબજે સેવા ભાઈ ખાવાય ખાવાનું દીધો મને તો તો
ના હોય, મને એમ જ કર્યું હોય. તમે ખાવા નથી દીધું?
નથી ખાવા દીધું.
મને તો ચાય નથી પીવા દીધી.
મને કે તમે ખાવા મને ખાધું તમે કબજે સેવા
તમે શું તમે શું સીવડાવવા આયા? બે હું બે તો ખરી. તમે શું સીવડાવવા આયા?
કબજે.
એટલે મને તો શું સીવડાવવા મેં તો ખબર હું આવે તમને કહું, ઘાઘરો સીવડાવવા મેં ચેવું મને તો ના હોય.
હા, મને તો કબજે સેવા તો
માપે એનામ નથી આજે બૈરા નામ ખબર છે કીધું કે હું નેટ ઘાઘરી સોને કીધું, સોને સોને લઈને સીવડાને મૂકી જઉં.
મને મને માફ નથી. હા, હમ મારે તો બૈરો તો જીવ તો તો શું
ના હોય તો સીવીને જવા તારે આવશે જ
એ આજે કાકા નિર્વાહ જો કાકા હોય
કે લેવા મૂકશો એવું એમ? તો મારે તો હવે દાવા ઉપર જ હતું.
તો મારે તો જીવ તો ઈસી બૈરી ઈસી પણ ખાવાય ના ખાધું તો હોય એક બાટલી પીધી ઉતરી ગઈ મારે તો.
હા, એવું એમ? તમે પીતા હતા?
હોય પીતા હતા સોનો તારા તો.
એવું હતું.
હમ
ના, અમે હજી સાચો નથી, ઓઠે દાડ્યો ખાલી.
તો આમ તો એક પીતા. હમ
ઓય, એ હું સાથે
હમ
તમારે હવે બૈરું છે લેવા કોણ કોણ જાય?
કાકા મેળવા છે તો તમે આવજો ને દાદુ.
હું આવું હાથે તો. એવું એમ?
હોય.
આપણે સાધન લીધા બરોબર.
હમ હું તો નહીં આવું, હા હા મારે છે.
તમારે હારો મારે તો પીવો તો મારા જ કે તો એમ નહીં તો બૈરું કે એમ તો કરવું પડે કે તમારે
હોય તો પણ એ તો હારા તમને ખબર. આ તો કે કબજે સીવી લાવો મૂકે તો મને કે પેરથી કેવું પડે કે વાહન બધા હોય.
તો તમને વાહન કે સાથે હમ ના હોય એવું હોય.
હમ તો સોન ના ખાવે.
હવે મારી વાત તમને શું કહું કહું મને તો કોક દાડો સોના સોના પાઠા ઉપર લઈને જાય ને થેલી ભરીને લુગડા એને આલે અને ધોવરાવે.
હમ હમ હમ
હું સોના સોના શું કરું? મોય આમ કોરી મોરી આડી કરવું પડે ને ધોઈને એના એમ નાખું.
હમ
તમને ના હોય.
મને તો નથી ખબર. હા.
અરે ધોવો પડે એટલે રી ભરીને જઈએ, તને નથી ધોઈએ એટલે જ તો ધોવો પડે.
હમ
હવે કે આવે ને તારે એમ કહેવાનું કે હું લુગડે ધોવું તો નહીં જાય.
હમ હમ ફરજી હું એ લુગડો તો ધોવું પણ કેમ કેમ ધોવું તો તો ધોવા.
હમ એ તો એ જ રખાય, નકર બૈરું રે જ ના. લુગડે તો ધોવો પડે. તો આપણે એમ કરે તો મારું બૈરું તારું બૈરું આ થેલી મંગી રાખવાનું, તમારું બૈરું તો જીવ પડું.
હા હા.
તો એમ કરે મારે હું કાઢું પડું તો આપણે બે ભેગા રહેતા છે હમું રહે.
હમ હમું લે હે તો બે ત્રણની બાજી થાય તો હા.
હા, એવું એમ એ તો કે પડું બે જણા કે પડું, આપણે બે વાત કરશે ભાઈ અમે આ કોમ નહીં કરે રહેવું તો ને કે જા, એ તો કેવું જ પડે કે.
હમ હા, કોમ નહીં જા તો
તો શું કરશે બોલો?
ભેળા રહ્યા તો.
હા, તો હું પીવાનું ચાલુ કરું તમારે ચેડી ચેડી, પણ પછી લખત આવશે તો.
હમ હા તો રાખા તારે તો બીજું બીજું લાવશે
હા, બીજું તમારા ઘરમાં હે છે તો હેલો કોક નક્કી કરે એનું વળી.
હોય નક્કી કરે.
હા.
હા.
તો કોઈ નહીં, થોડા દાડા એમ કરો રાખો અમને.
હમ.
હા લખા મારી માની સોગન, એક દાડા તો હું બેઠો ખાવા, મારે બૈરી તપેલું છોડ્યું કે છૂટું કપાલ મોય અડ્યું મન તો.
હમ. હા. હા. મન તો ખરી ને હું માથામ તો હું બે દાડા ઊભો થઈ ગયો.
હા મન તો સોડ્યું કે શાક એ શાક થઈ ગયો. પછી બૈરાન હું ના ધોચ્યું કાઢીને ફરી વળું બૈરાન ધો કીધું તાજ કાળી ઊભો ઊભો રાતનું ધોરાય બે વાગે, રાતનું ધોરાય, રાતનું બે વાગે તો શાક રોડે તો ના ધોરાવું પડે, તો વ્યવહાર કે લાવીએ ચમ કે.
હમ. હા. ધોઈ દો, ધોઈ દો એમ બે વાગે ધોઈ. હમ. વ્યવહાર તો ફરેજી બધા ત્યાં છે ને મારા ભાઈઓ વીસ રૂપિયા પડ્યા હતા મારે ખીજામાં
હા હા તમારે કીધા તો પીવો ના પડે. એક વીસ રૂપિયા હતા તો.
અને સો રૂપિયાનું દૂધે લાવ્યા તો પછી અમે સો રૂપિયાનું વેચે પાછું હોય.
હા એવું હોય. તમે એમ કહો ને એક દાડો મને તો ભારો લેવા મીચે રચકીનો ઘરે ઘઉં લી ભારો લઈને જાઓ તો મને તો ઘઉંનો લઈને જાઓ.
હા. હા. હા.
ઘરે જઈને મને તો પૂછ્યું કે છે ને લેવા મીચે રચકીનો, તો ભાલે તો ઘઉંનો મને તો ધોકે ધોકે ના ફરી વળે.
હમ. હા.
શું હોતનું ખાવાય ના આલ્યું ગતું નહીં તો.
ખાવાય ના કે બધું ને. ફરેજી મને તો હવે માર્યો ને તો જબર માર્યો.
હા હા ના હોય એવું હોય તો એવું તમારે બૈરું ખરાબ હે, તમારે મારે હે
તો તો એવો ખરાબ હતો. મારે બે દાડા ઊભો મોથામાં તો ઊભો થઈ ગયો.
પછી
આ પાછી બે દાડા બીજા દાડા મેં કાં કબજો લઈને આવ્યો તો ના હોય.
ના હોય એટલે તમારે આવવું પડ્યું. નકર મેં કીધું તમે ચમ ભૂલા પડ્યા, નકર રોજ ભેગા થો તમે મને.
હમ. પેલા હમ.
એવું એમ હાસી વાત તમે હાસી કરી. આ વાત હે ને આપણે બે નથી કોઈ કહેવાની નહીં.
હમ. હમ. કોઈ કહેવાની નહીં.
આ ધોત્યા ધોયા કેટલા દાડે છે ખબર હે તમે?
કેટલા દાડા છે તો
ના કહેવાય એ વાત. તમે આખા ગામમાં દૂધ ભરાવે અહીંયા કહો પડું ના કહેવાય.
ના કહું.
કેટલા દાડા છે દોસ્તાર હાસી વાત પણ હમણાં કુ તો વાત છોડો.
આ બે તો દોસ્તાર હતા. ફરેજી મને તો કહો આપણે જીગરી છે.
હા જીગરી હાસી વાત હે.
હા
આ તો આબરૂ જાય, આબરા ઉપર વાત પડી.
પણ તમને કહેવું પડે તમારે ફરેજી.
મારી માની સોગન આ અઢી મહિના થઈ ગયા તું ચેન ધોયા ને
હા. હમ. આટી મને બાપ હતી બાપ
તો પછી હવે કેવું કેમ તો નક્કા અત્યારે ઋષિ બની જતું રે.
કેમ કેવું? હા.
એ તો દાડે શાક ઢોલી તો એટલે મેં દોરાઈ તું.
આપણે હા.
અને આ તો પહેર્યા ને આમ વાત છોડો કચેલું કડક હે.
એવું બૈરું તમારે તો બીજું લાવશે?
તો બીજું બીજું તો લેવા જવું પડશે હો.
હમ. બીજું લાવો તો
પણ હું હવે કાઢવાનો તો કોક મોકો લેવો પડશે ને.
મોખો તો કાઢે મારો મારો તો.
હા એ તો મારા ઉપર ચડીને મન મારે એવી હે શું એને મારું હું તો
હા. હમ. બૈરાને કાઢી મેં.
કાઢી મળે એમ તો કોઈ નહીં કાઢશે બરોબર.
હમ.
ઘરમાં મેં કમાડી નથી નખાવી એને સારું.
તો
જેમ કે રેવી બોલીને આખો દાડે જતું રહે સબ કુલું રહ્યું કીધું.
દારૂ પીવો.
દારૂ કેવું આવે દારૂ
હમ. એ તો આવે હું લઈ આવે હોય.
એવું તો કઈ નહીં, કાલ આવો ને તો લેતા આવજો.
હમ. બે બાટલી લાવો કોરું.
એવું એમ આપણે પેલા
પાછા કહે કે તમે તો ખાવાય તો તો વધતી જ નથી.
એ તો કેવું પડે.
હમ.
આપણે પેલા કઈ જતા હોય પેલા પૂછે અહીંયા કેટલી વાર થાય બેહ એને વાતો કરે એને ભેરું ચમચમ હે સમાચાર લખે.
સારા તો સારા. હા બે હા હેડો. હા ચાલ. હા.
બહુ લખા, એક દાડો તો હું આ ડીપી નથી, ડીપી છોડવા ગયો હતો તો બહેરી તો મત પૂછ એવું કીધું.
હમ હમ છોટવા જરા શું કીધું તું બૈરી? હમ
એટલે તને ના કહેવાય, એ તો બે જણાની વાત કહેવાય
કેવું તો ભરે કે.
ના, એ તો ઓલી વાત કર પડી પણ બીજી ના કી કેમ.
હમ હમ
તો અમારે ભલે ઘાઘરા હવે ના હોય એ આલ્યું મને સીવા.
મને આ તો કબજો બધું આવ્યું છે.
હા, તો સીવા પર આજની દાડો પછી કાઢા પડી.
તો હવે તો કાંટો ભર્યો
હા, આજે કાઠું કરો બે જણા થઈ એવું હોય ને
તો આ કાંટો ભૂખ લાગી મને તો જબ્બર.
તો મને એવું હોય, મને છે ખાવા દીધું હોય.
તો.
મને તો આમ ખાટલામાંથી ઊભો આમ આવ્યો એવો કઈ થેલી પકડાઈ લો.